હાલમાં નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં પોલીસ એલર્ટ મોડ ઉપર છે. પોલીસ દ્વારા વાહન ચેકિંગની સાથે બ્લેક ફિલ્મ લગાવેલા વાહનો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નવરાત્રીના મહાપર્વ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરત શહેર ટ્રાફિક વિભાગની ટીમ સંપૂર્ણપણે એલર્ટ મોડ ઉપર છે. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ દ્વારા રાત્રિના સમયે શહેરના અલગ અલગ મુખ્ય પોઇન્ટ્સ ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ કાર્યવાહીમાં ખાસ કરીને કાળા કાચ લગાવેલી ગાડીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. પોલીસ ટીમે પીપલોદ વાય જંકશન વિસ્તારમાં વાહનોની તલાશી લીધી હતી. કાળા કાચવાળી ગાડીઓ સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરાઈ હતી. નિયમોનું ઉલ્લંઘન કરતી ગાડીઓના કાચ ઉપર લગાવેલી બ્લેક ફિલ્મ ત્યાં જ દૂર કરવામાં આવતી હતી અને નિયમ મુજબ દંડ વસૂલીને કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી.
અ, નવરાત્રિના તહેવારો ચાલી રહેલ છે અને સુરત શહેરમાં નવરાત્રિ તે- તહેવારો દરમિયાન અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, ટ્રાફિક વિભાગના જેસીપી સાહેબ, અમારા ડીસીપી સાહેબ અને અ, અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબની એવી એક ખાસ સૂચના છે કે જે ગાડીઓમાં બ્લેક ફિલ્મ લાગેલી છે એ બ્લેક ફિલ્મ વાળા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને આવા વાહનો મળી આવે એમના બ્રેક બ્લેક ફિલ્મ રિમૂવ કરવાની કાર્યવાહી ચાલુ છે.